તમે જે થ્રેસર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે સરદાર કંપનીનું મલ્ટીક્રોપ થ્રેસર જોઈ રહ્યા છો, ડબલ ટેન્કવાળું વેચવાનું છે ભાવેશભાઈને. મોડલની વાત કરું, બે હજાર પચીસના મોડલનું આ થ્રેસર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસરની ટોટલ ડિટેલ મળી જ જશે. અને થ્રેસર લેવા કે જોવા જાવ, ઓનર ઓનરનો કોન્ટેક કરી માહિતી લઈ ત્યારબાદ જ જજો. થ્રેસર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે અને ડબલ ટેન્કવાળું આ થ્રેસર છે. કોઈ પણ પ્રકારની તમારે માહિતી મેળવવાની હોય, ભાવેશ ભાવેશભાઈ રસિકભાઈનો પહેલાં કોન્ટેક કરી બધી ડિટેલ મેળવી લેજો. કિંમત સાત લાખ રાખવામાં આવી છે, અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ડુમાના ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય, ભાવેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ એકાસી છસો ચારવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.